આ વિડીયોમાં આપણે શીખવાના છીએ કે સબસ્ક્રિપ્શનને મિત્ર સેટઅપ કઈ રીતે કરવાનું છે. તો પહેલાં તો આપણે પર્સનલ ડેશબોર્ડમાં વયું જવાનું છે, થોડુંક નીચે સ્ક્રોલ કરી લેવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો subscription setup આપણને મળી ગયું છે. અને ખાસ મિત્રો ધ્યાન રાખવાનું subscription setup કરવામાં. અહીંયા આપણને તમે જોઈ શકો છો સેટઅપ મિત્રો મળી ગયું છે. તો આપણે સબસ્ક્રિપ્શનનું મિત્રો સેટઅપ કરવાના છીએ અને વિડીયોમાં તમે અંત સુધી જોતા રહેજો એટલે મિત્રો તમે પણ સેટઅપ કરતા શીખી જશો. તો પહેલાં તો આપણે અહીંયા સેટઅપ ઉપર મિત્રો ક્લિક કરવાનું રહેશે. આ કરી લીધું આપણે ક્લિક. અહીંયા તમે જોઈ શકો છો તમને આ પ્રકારનું મિત્ર જોવા મળી જશે. અને અહીંયા મિત્રો આપણે થોડુંક સ્ક્રોલ કરવાનું છે. તો જેવું મિત્રો આપણે સ્ક્રોલ કરવી છે એટલે તમને આ પ્રકારનો મિત્રો ઇન્ટરફેસ જોવા મળી જશે. અને અહીંયા તમે હાવ નીચે મિત્રો જોઈ શકો છો ગેટ સ્ટાર્ટ, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. આ કરી લીધું આપણે ક્લિક. અહીંયા ઉપર તમે જોઈ શકો છો મિત્રો સેટઅપ પે આઉટ અકાઉન્ટ લખ્યું છે. તો અહીંયા આપણે મિત્રો અહીંયા તમને બે પે આઉટ જોવા મળતા હશે. આમાંથી તમારે જે પે આઉટ મિત્ર રાખવું હોય એ પે આઉટ તમે રાખી શકો છો. તો અત્યારે તો હું મિત્ર પહેલું પે આઉટ લઈ લઉં છું. અહીંયા આપણે ક્લિક કરી લેવાનું છે અને અહીંયા તમે નીચે જોઈ શકો છો. અને તમારી પાસે પે આઉટ ન હોય તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો એડ ન્યૂ બિઝનેસ ઇન્ફો, તો તમારે હાવ નીચલું સિલેક્ટ કરવાનું છે, કારણ કે મેં મિત્ર પહેલેથી મિત્ર પે આઉટ બનાવી લીધેલું છે. તો હવે મારે અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એડ ટેક્સ ઇન્ફો મળી જશે, એડ ટેક્સ ઇન્ફો. તો મિત્રો આપણે ટેક્સ ઇન્ફો મિત્રો ભરી લીધેલો છે એટલે આપણે અહીંયા લખેલું તમને જોવા મળશે એડ લેટર, ત્યાં કણે આપણે ક્લિક કરવાનું રહેશે નીચે, કારણ કે મિત્રો મેં આ પહેલેથી મિત્રો ભરી લીધું છે અને પે આઉટ બનાવી લીધું છે એટલે મારે અહીંયા કંઈ કરવાની જરૂર નથી. અહીંયા આપણે હવે ગેટ સ્ટાર્ટ ઉપર મિત્રો ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપણું સબસ્ક્રિપ્શનનો મિત્રો આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે. આપણે થોડુંક નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આપણે એક મહિનાના મિત્રો 89 રૂપિયા રાખ્યા છે. કોઈ આપણું સબસ્ક્રિપ્શન મિત્ર લે તો આપણે એમને સર્વિસ દેવાની હોય છે અને આપણે જે પ્રાઇઝ રાખ્યું હોય એ પ્રાઇઝ આપણે અહીંયા રાખવાની હોય છે. અહીંયા આપણે 89 રૂપિયા મિત્રો રાખ્યા છે અને જો તમારે વધારવા હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. તો આ રીતના તમને બતાવી દઉં.
અહીંયા આપણે ક્લિક કરશું. અહીંયા મેં મિત્ર 89 રૂપિયા રાખ્યા છે. અહીંયા તમે 169 રાખી શકો છો, અહીંયા 199 રાખી શકો છો, અહીંયા 249 રાખી શકો છો, અહીંયા 399 રાખી શકો છો, અહીંયા 869 રાખી શકો છો. તો મિત્રો, તમારી જેવી તમારા ફ્રેન્ડ છે અથવા તમારા મિત્ર છે, તમારી સબસ્ક્રિપ્શન કઈ રીતે મિત્ર ખરીદી શકે. અહીં કણે તમારે એવી જ પ્રાઇઝ રાખવાની છે મહિનાની કે જે તમારા સબસ્ક્રિપ્શન છે, એટલે કે જે તમારા ફોલોવર છે મિત્ર, એ લઈ શકે, બરાબર, સબસ્ક્રિપ્શન લઈ શકે. તો મારે તો અત્યારે મિત્ર નવું નવું ચાલુ છે, એટલે હું અત્યારે આ 89 રૂપિયા મિત્રો રાખીશ, કારણ કે આપણા સબસ્ક્રાઈબર મિત્ર લઈ શકે અને આપણને આ પૈસા મિત્ર મળી શકે સબસ્ક્રિપ્શનના. જે આપણા મિત્ર ફોલોવર છે એમને આપણું સબસ્ક્રિપ્શન મિત્ર લીધું છે એક મહિનાનું, તો આપણે તેમને શું શું સર્વિસ આપી શકવી એ આપણે અહીંયા સેટ કરવાનું છે. તો ચાલો કઈ રીતે સેટ કરવું ને એ પણ હું તમને બતાવી દઉં. પહેલાં તો આપણે અહીંયા કણે ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો પોસ્ટમાં, વિડીયોમાં, પછી ફોટોમાં આપણે જે સર્વિસ મિત્ર આપવાની હોય એ સર્વિસ ઉપર ટિક કરી લેવાનું છે આ રીતના. અહીંયા તમે જોઈ શકો છો બીજું પણ છે, તમારે જે આમાં સર્વિસ આપવી હોય, આ લાવમાં સર્વિસ આપવી હોય તો લાવમાં, બરાબર, પછી હાઇલાઇટ કમેન્ટમાં આપવી હોય તો કમેન્ટમાં. તો અત્યારે તો મિત્રો હું આ ત્રણમાં રાખું, અને જો તમારે વધારે સર્વિસ દેવી હોય તો તમે આ બધામાં ક્લિક કરી શકો છો. હું તો અત્યારે આ ત્રણમાં લઈશ. અને પછી મિત્રો અહીંયા અપડેટ લખ્યું છે, અહીંયા કારણે તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો સાઇનિંગ અપ લખ્યું છે, તમારે અહીંયા કારણે ક્લિક કરવાનું રહેશે. Subscription સેટિંગ અપ, તો તમે જોઈ શકો છો આપણું થઈ ગયું છે મિત્રો કમ્પ્લીટ. તો અહીંયા તમને લખેલું જોવા મળી જશે your subscription active, બરાબર. અને પછી તમારે અહીંયા કણે ગેટ સ્ટાર્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આ આપણે કરી દીધું ક્લિક. તો હવે મિત્રો આપણું સબસ્ક્રિપ્શન મિત્ર કમ્પ્લીટ સક્સેસફુલ થઈ ગયું છે અને સેટઅપ પણ આપણે કરી લીધું છે. હવે એક વાર રિફ્રેશ મારશું એટલે અહીંથી મિત્રો વ્યૂ જાય છે, તમે જોજો હમણાં. હા, આપણે રિફ્રેશ માર્યું અને હવે જોઈ લઈએ. જુઓ અહીંયા આપણું સબસ્ક્રિપ્શન મિત્ર સેટઅપ થઈ ગયું છે. આવી રીતના મિત્રો તમે સેટઅપ કરી શકો છો. અને અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. મળીશું હવે નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.